આ આપણી કપાસની નવી જાત છે જે અત્યારે જામનગર જિલ્લામાં ઊભી છે આ કપાસની ખાસ વાત કરીએ તો મોનોપોડિયાની સંખ્યા છે થી ત્રણ આપણને જોવા મળે છે આ એક છે અન્ય છે આ ત્રણ મોનોપોડિયાની સંખ્યા આપણને ત્રણ જોવા મળે છે ઝીંડવાની સાઇઝ આપણે જોઈએ તો આ ઝીંડવાની સાઇઝ આપણને જોવા મળે છે આ કપાસની ખાસિયતમાં દરેક જગ્યા પર એક સાથે બબે ડાળીમાંથી ડાળી પડવું એની ખાસ ખાસિયત છે સુનખામાં એકદમ ઝીંડવા નજીક નજીક એક બે ત્રણ એક બે એક બે એક બે આ રીતના દરેકે દરેક જગ્યા પર આપણને નજીક નજીક ઝીંડવા જોવા મળે છે ઝીંડવાની સાઇઝ ઘણી બધી મોટી છે અને આમાં બીજી રોગજીવાતનું એવું આપણને કોઈ નુકસાન દેખાતું નથી જ્યાં નજીક છોડ આવી ગયા છે જ્યાં મોનો સંખ્યા એ અથવા તો જ્યાં જ્યાં પણ એને અંતર મળેલું છે એ જગ્યા પરથી ઝીણવાની સિરીઝ સારામાં સારી આજે આપણે ગણીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર અને ચૌદ ચાપકાને જીન્વા સહિત ચૌદ છે સંખ્યા એની ઉપરની સિરીઝમાં ગણીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એની ઉપર ગણીએ તો દરેક જગ્યા પર શૃંખલામાં જીનવા ડબલ ડબલ આપણે જોવા મળે છે જીનવાની સાઇઝ ઘણી મોટી છે અને આગળ કપાસ જ્યાં ફાટ પડી ગઈ છે ત્યાં આપણે જોઈએ તો ત્યાં આપણને કોઈ પણ જાતનું પીયડનું નુકસાન પણ દેખાતું નથી આ કપાસ તો આ ફાટ પડી ગઈ છે વીણવામાં પણ ખૂબ સરળ છે આ કપાસ છે દરેક જગ્યા એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ સિરીઝ કોઈ જગ્યા પર ટોઇટી નથી મનો સંખ્યા દીવાની સાહે